જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Hyundai Xcent ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડીની બધી જ વિગત હું આ વિડીયોમાં આપી દઈશ. અને હજુ સુધી ચેનલ પર નવા આવ્યા હોય અને હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, તેથી મારા આવા વાહન અંગેના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મોડલની વાત કરું તો 2019ના સાતમા મહિનાનું આ Xcent ગાડીનું મોડલ છે. ટુ ઓનર ગાડી છે. ફ્યુલની વાત કરું તો તમને ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ Xcent ગાડી વેચવાની છે. કિંમતની વાત કરું તો 4,50,000 કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 75,000 કિલોમીટર જ ચાલેલી છે. વીમો પૂરો થઈ ગયેલ છે એવું જણાવે છે. આ ગાડી તમને પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 98984 02333, આ તેનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો અથવા તો રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Xcent ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સીટ કવર પણ નવા, કંપની કલર છે. ફૂલ જવાબદારી સાથે આ વેચવાની છે.